આપણે મસ્ત કરવાનું છે હોમ ટૂર. તમારા ગોપુભાઈનું આપણે કરી દઈશું આજે ફેસ રિવીલ. ગાય ભેંસનો તબેલો છે, બરાબર. જો કેટલા છે તમે વિડીયોમાં જોઈ લેજો. રૂમમાં જો આ રહ્યો આપણા ઘરનો કોઠો. તો અહીંયા જો ચાલુ છે ઘરમાં, અહીંયા પર માજી છે એ પણ કપડાં વાળે છે. પરિમેન્ટ મેરીનું જો આ આપણને થોડુંક એવોર્ડ મળેલો, એટલે આપણે અહીંયા પર આપણા સ્વાગત માટે અહીંયા મસ્ત આપણે જવાનું છે કિચનમાં. અને અહીંયા પર કેમ છો પાર્ટી? મસ્ત મજામાં છો ને? તો ચાલો, તમે બહુ દિવસથી કહેતા હતા કે ગોપુભાઈ તમારું હોમ ટૂર આપી દો, તો આજના વિડીયોમાં આપણે આપવાનું છે હોમ ટૂર, એ બી તમારા ગોપુભાઈનું. તો કંઈ નહીં, ચાલો આજના વિડીયોમાં આપણે આખું મારું ઘર બતાવવાનો છું. બાકી ફેમિલી સાથે તો આપણે કાલે મળાવશું, પણ આજના વિડીયોમાં આપણે ફેમિલી તો આવવાની છે અને મારું ઘર તો આખું જ આવશે. તો અહીંયાથી શરૂઆત થાય છે આપણે ઘરે જવા માટે, બરાબર. તો અહીંયાથી જો અહીંયાથી આપણે જવાનું છે આપણા ઘરે. અને જો આ રહ્યું આપણું આખું કુટુંબ છે, અમારું આખું ફળિયું છે, જે કહે છે ને અમારા બાપ દાદાનું પરિવાર, એ અમારું આખું પરિવાર અહીંયા પર છે. તો અહીંયા પર જતા જ જુઓ, આ અમારા આખા કાકાનું ઘર, આ પણ કાકાનું ઘર, પેલું આપણું ઘર અને પેલપા પણ કાકાનું ઘર છે. તો આ આપણું આખું ફળિયું છે. તો ચાલો જઈએ. ક્યાં ચાલો અહીંયા પર જો, અહીંયા પર આપણું મસ્ત આપણું આખું ફળિયું છે અને એમાંથી જોવા બાકી અમારા કાકાનું ઘર છે, જો મસ્ત. આ પણ અમારા કાકાનું ઘર છે અને પેલું આપણું ઘર અને પેલું પણ કાકાનું, પેલપા બધા, મતલબ કે આ જે કુટુંબ છે ને એ અમારું આખું બાપ દાદાનું કુટુંબ છે. એટલે ચાલો આપણે તો પર જો અહીંયા પર આ જે ઘર દેખાય, બાકી આ ઘર અને આ ઘર તો હમણાં મેં તમને કીધું આપણું ઘર, અને પેલા બે પણ અમારા કાકાનો જ ઘર છે. એટલે અમારા જો અહીંયા પર જે આ દાદા છે ને, આવા આવા અમારા દાદાનો પરિવાર છે, આખો કુટુંબ છે અમારું. કેમ મજામાં?
હા, મજા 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 મજા.
મજામાં. બાકી આ જે ઘર છે ને એ ઘર આમનું છે, હે ને. તો ચાલો આપણે બતાવવાનું છે આપણું ઘર. બાકી અહીંયા પર જો મસ્ત જો આ રહ્યું આપણું ઘર, બરાબર. અને અહીંયા પર જો અમારા માડી મસ્ત પોડલા એ બધું વેણે છે ગાય ભેંસુના અત્યારે. જો આ અમારી આ આખો તબેલો હે, હે ને, હે ને. જો આ અમારો આખો તબેલો મસ્ત. શું કરે પોડલા વેણે?
પોડલા વાળો.
જો મસ્ત, બરાબર.
ગાયો બે પોડલા કર્યા છે પોડલા.
અમારે ગાય બે પોડલા કરાય તો માડી પોડલા વાળે. જો આ અમારો આખું ભેંસું ગાય ભેંસનો તબેલો છે, બરાબર. જો કેટલા છે તમે વિડીયોમાં જોઈ લેજો.
અત્યારે 4 મતલબ 5 વાગવા કરે છે ને, એટલે પાછા આમને છે ને અંદર બાંધવાના છે. એટલે માં છે ને અંદર બધું ગાયને બધું નાખે. બાકી જો આ નાના નાના છે ને એ ભૂખા વધારે થઈ જાય એટલે અમને નાખવું પડે. પાછા રાતે પાછા છે ને આને અંદર બાંધી દેવાના. અહીંયા જુઓ, અમારે અહીંયા બાંધી દેવા અંદર. આ જો આ બધા ખૂટા છે ને, રાતે અહીંયા બાંધી દેવાના. પાછું અહીંયા થઈને પણ આપણા ઘરમાં જ જવાય, હે ને. તો કંઈ ને ચાલો, તમને તો તમે પહેલાં આવ્યા છો એટલે તમને તો આપણે મેન દરવાજા થઈને લઈ જઈએ. ચાલ હેડ, આપણે અમને અંદર લઈ જઈએ. તું બી આવે ને મારી જોડે. ચાલ એટલે આપણે ઘરમાં પણ જઈએ, પણ એના પહેલાં જો આવી રહ્યું અમારું, જો અહીંયા પર અમારું બાથરૂમ, નાવા બાવાનું બધું આવી રહ્યું, બરાબર. અને અહીંયા પાણી ગરમ થાય. અને અહીંયા પર જો અમારું ભેંસોનું અમનું બધું પાણી પીવાનું અહીંયા પર રહે, અને અમારે બધું નાવા પાવાનું બધું અહીંયા. તો કંઈ નહીં, ચાલો હવે અંદર જઈએ મસ્ત આપણા ઘરમાં. તમે કહેજો હા, તમે ભૂલ ના કરતા કે ગોપુભાઈ તમારું ઘર આવું છે તેવું છે એમ. આપણે ઘરમાં જઈએ અને અહીંયા જો અહીંયા પર અમારા ભગવાનના ફોટા લગાવેલા છે મસ્ત, બરાબર. અને અહીંયા પર જો અહીંયા પર અમારા દાદા અને કાકાના પણ ફોટા છે. અને આ આખી છે, આ છે આપણું પાણી પીવાની પાણીયારી. ને અહીંયા પર ઉપરનું થોડુંક આ વધારાનું સામાન રહે. અને અહીંયા પર જો અહીંયા પર અમારા ગોદડીઓ ને આ થોડા કપડાને એવું બધું રહે છે, બરાબર. બાકી અહીંયાથી સામેનું જે છે અહીંયા પર અમારે સુવાનું રાતે, બરાબર. અને પંખા, અને અહીંયા પર પપ્પા લાઇટ થોડું ખરાબ થઈ ગયું છે ને તો એ હપારી કરે છે ને.
આ લાઇટમાં થોડો ફોલ્ટ આવ્યો હે.
હા, તો હપારી કરે. બાકી અહીંયા પર છે, અહીંયા પર અમારું કોડિયું છે જે રાતે પેલી ગાય ભેંસો બંધાય, બરાબર. તો હવે જઈએ આપણે આપણા મેન રૂમમાં. જો આ રહ્યો આપણા ઘરનો કોઠો. તો અહીંયા જો કોઠામાં જતા જ જુઓ અહીંયા પર આપણો આખો કોઠો છે, હે ને. તો અહીંયા પર બધા કામ ચાલુ જ છે ઘરમાં. અહીંયા પર માજી છે એ પણ કપડાં વાળે છે અને બેન છે એ પણ કપડાં જ વાળે છે. તો જો
2-4 દિવસ વરસાદ હતો ને ત્યાં બધો ધોઈને મૂકી નાખ્યો હું.
2-4 દિવસથી વરસાદ ચાલુ એટલે કપડાં હમણાં વળાય છે બધા, હે ને.
હા.
જો બાકી આ રહ્યો આપણો કોઠો છે મેસ. આપણે સુવાનું પણ અહીંયા જ હોય છે. આ જે પલંગ છે એમાં આપણે સૂઈએ, બાકી અહીંયા પર મમ્મીને બધા સૂવે, હે ને. જો અને અહીંયા પર બેન પણ કપડાં જ વાળે છે. જો કપડાં વાળવાનું ચાલુ, જો હે ને કપડાં વાળવાનું ચાલુ છે.
હા, ચાલુ છે.
એટલે જો આ રહ્યો આપણો મેન કોઠો છે ઘરનો.
તમને બતાવીએ આપણે આખા ઘરનું સીન. ચાલો બધું બતાવીએ. તો આપણે અહીંયાથી શરૂઆત કરીએ છીએ આ બાજુથી. તો અહીંયા પર જો પહેલાં તો અહીંયા પર આપણું ખુરશી છે, જ્યાં પર આપણું જો ચાર્જિંગની બાર્જિંગ બધું સામાન રહે. જો પાવર બેંક ને બધું અમારું ચાર્જિંગ બાર્જિંગ અહીંયા રહે. અને અહીંયા પર જો મસ્ત ઘડિયાળ, અહીંયાથી અમને ખબર પડી જાય કેટલા વાગે. અને અહીંયા પર જો આપણું 1000 સબસ્ક્રાઈબર થયેલા એક્સપેરિમેન્ટ મેરીનું જો આ આપણને થોડુંક એવોર્ડ મળેલો, એટલે આપણે અહીંયા પર મૂકી દીધો છે મસ્ત, અહીંયા પર ટીંગાડી દીધો. અને અહીંયા પર જો અહીંયા પર અમારું ઉપરનું જે બધું સામાન છે ને વધારાનું એ બધું ઉપર રહે. અને અહીંયા પર જો અહીંયા પર મસ્ત મંદિર છે, જે સિરીઝ પણ ચાલે છે. અને જો આ નીચે પણ મંદિર છે, બરાબર. અને અહીંયા પર જો આપણે પેલી જે યાત્રા કરી ને અમરનાથની, તો એના બોર્ડ પણ અહીંયા છે. અને આ પણ ગંગાજળ છે. તો મસ્ત અહીંયા પર રહે છે બધું. અને અહીંયા પર જો આપણે ટીવી અને કોમ્પ્યુટર પણ આ બંને હમણાં બંધ થઈ ગયું છે, એટલે હમણાં મૂકી રાખ્યું છે. બાકી આ પણ પીપળા છે, જેમાં અનાજને એવું બધું રાખેલું છે. અને અહીંયા પર જો આ બધું સામાન છે જે વધારાનું જો ને મમ્મીને બધું આવેલું હોય એ બર્તન એ બધું અહીં અમે ઉપર રાખેલું છે. બાકી અહીંયા પર જો મસ્ત આપણા કબાટ હશે. તો ચાલો તમને બતાવીએ અમારા કબાટમાં શું રહે. તો પહેલાં કબાટમાં અમારા ઉપરવાળામાં જે વધારાનું સામાન હોય ને એ બધું ઉપર રહે છે, જે ગમે તે ગમે તે કામનું ન કામનું બધું ઉપર રહે, બરાબર. અને પછી મારા કપડાં ને એવું બધું છે ને આ કબાટમાં રહે. જો આ બધા મારા કપડાં નવા અને આ બધા જૂના ને આ મમ્મીના બધા કપડાં ભેગા મિક્સમાં રહે છે બધા. અને આ જે કબાટ છે એમાં અમારા ગોદરા ને એવું બધું રહે સુવા માટેનું. જો ને એ બી નવા ગોદરા અને જૂના ગોદડા બધું ભેગું જ હોય છે. આ દેખો, એટલે આ બધું આમાં મિક્સ રહે. અને એમાં આપણે અંજુબેન આપણે થોડો સપોર્ટ કરે છે કબાટ ખોલવામાં, બંધ કરવામાં, બરાબર. બાકી એમનું પણ કબાટ બતાવીએ, એમનું પણ કબાટ જોજે આમાં. એમનું કબાટ બહુ મસ્ત છે, બેનનું કબાટ. જો જો, હા એ જો એટલું મસ્ત, જો નવા નવા કપડાં અને જો એટલે જીગ જીગાટવાળું છે, બરાબર. બાકી આ પણ મંદિર જ છે, અહીંયા પર ચાલે. બાકી અહીંયા પર જો આ બધી જગ્યા પર વાસણ ને એવું બધું રહે છે. અને અહીંયા પર પાછું અમારે રાતે સૂવાનું, એટલે અહીંયા પર અને આ જે પલંગ છે જે મા બેઠા છે એમાં આપણે સૂઈએ, અને આ બાજુમાં પણ અમે બધા સૂઈએ છીએ. બાકી આપણે આ તૈયાર થવાનો કાચ, જે અહીંયા પર તૈયાર થવાનું કાચ બી પાવડર ને બાવડર અહીંયા મૂકેલું છે મસ્ત, બરાબર. અને પાછું જો આ બાજુ પંખો છે, આ અમારી મસ્ત તિજોરી, અહીંયા પર આપણી તિજોરી મસ્ત અલમારી, અને અહીંયા પર બેગ ને ઠેલા ને બધું ઉપર રહે. બાકી આ મસ્ત વાજિંત્ર છે વગાડવાનું. અને અહીંયા પર અમારા લગ્નની ખુરશી છે પપ્પાને એમના વખતની. અને અહીંયા પર નાની આપણે મતલબ ખાટલી છે બેસવા માટે. અને અહીંયા પર જો આ મારે મસ્ત બીજા માળ પર જવા માટેની સીડી છે, અહીંયા થઈને અમારે ઉપર જવાય. જોજો અહીંયા થઈને ઉપર જવાય છે અમારે જવું હોય ને ત્યારે, બરાબર. એટલે કંઈ નહીં, આવું છે અમારું મસ્ત ઘર. બાકી આપણે જઈએ આપણા કિચન રૂમમાં. જુઓ આપણા સ્વાગત માટે અહીંયા મસ્ત આપણે જવાનું છે કિચનમાં. અને અહીંયા પર મસ્ત મમ્મી જો ચૂલો સળગાવે છે, ફૂંક મારે છે.
હળગીજી હળગીજી ખબર અમને. બાકી જો મસ્ત હવે આપણે ખાવાનું પકે. અને અહીંયા પરથી જો તમને અહીંયાથી જ બતાવી દઉં, જો આ પેલી ઓસરી, આ કોઠું અંદરનું, અને આ મારું રસોડા સેટ, બરાબર. બાકી અમારે તો છે ને, અમે તમને ખબર છે અમે ગામડામાં રહીએ છીએ એટલે અમારે તો ચૂલા જ વાપરે અને લાકડા પણ વાપરે. બાકી અમારી જોડે ગેસ પણ છે. જો અમારે કોઈક એકદમ મહેમાન જેવું આવી જાય, ઇમરજન્સી હોય તો અમે ગેસનો ઉપયોગ કરી લઈએ. બાકી આમ તો અમે ચૂલા જ વાપરીએ છીએ, લાકડા જ વાપરીએ. તો અહીંયા પર જો મસ્ત દાળ નખાય છે, એટલે આજે દાળ બનવાની છે ઘરે, બરાબર. અને અહીંયા પર જો આ બધું અમારું સામાન રહે છે, આ બધું મરચું મસાલાને એવા ડબલાને એવું બધું. બાકી આ વખતે અમને ખબર છે કે અહીંયા પર ધુમાડો થાય એના લીધે અહીંયા પર જો બહુ બધું કાળું ને એવું થઈ ગયું છે, પણ કંઈ નહીં, ધીરે ધીરે હપારી થઈ જશે. બાકી અહીંયા પર આપણી માજી હેલ્પ કરશે. તો અહીંયા પર જો આ કબાટમાં આપણે મરચું મસાલા ને એવું બધું સામાન ને એવું બધું રહે, જો હે ને, બરાબર. બાકી આ રહ્યો આપણો ગેસ, અને અહીંયા પર આપણા બર્તન ને એવું બધું રહે. અને આ કબાટમાં રહે છે આપણું બધું વધારાનું સામાન, જે બધું એક્સ્ટ્રા અમે લાવી મૂકીએ ને એ જો તેલ ને બધું જે વધારાનું અમે સ્ટોક કરી મૂકીએ બધું આમાં રહે, બરાબર. અને આ છે આપણું વાસણનું બર્તન, જે બધા વાસણ ને એવું બધું રહે. આ જો બિસ્કીટ ને એવું બધું, આ છે મીઠાઈ બરફી રહે છે, પછી આ ટોસ, પછી ઘી દૂધ ને એવું બધું આમાં રહે, બધું આમાં રહે છે. તો જો આ મારું આવું કિચન છે નાનકડું, જેમાં મમ્મી ખાવા બનાવે છે અને આપણી દાદીમાં. બાકી જો અહીંયા પર આપણું મસ્ત આવું નાનકડું કિચન છે, જો મસ્ત જમવાનું બને છે. અને આ બાજુનો રૂમ છે જેમાં આપણું એક્સ્ટ્રા બધું સામાન રહે છે વધારાનું. જો અહીંયા પર ફ્રીજ છે, પણ આ ફ્રીજ બંધ હતું એટલે વખતું. બાકી આ વધારાનું સામાન જો આ પેટી, આ વધારાના બેગ, પછી આ પીપળા ને એ બધું એ રહે. બાકી ખાટલો, આ ખુરશીઓ ને એ બધું અહીંયા રહેશે. અને અહીંયા પર અમારી પાસે એક જૂનો રૂમ પણ હતો, જે હમણાં તો બંધ છે ફિલહાલ. પણ આ અમારું છે ને એક રસોડું હતું, તમને લાઇટથી બતાવી દઉં. પણ આમાં બધું ડમાલો ને એવું બધું હમણાં રહે છે, આમાં રહે છે. એટલે મતલબ આગળ મતલબ કે સમય જતાં અમારું આ રસોડું આમાં સેટ થઈ જશે. હમણાં તો અહીંયા છે, અહીંયા મૂકેલું છે, પણ આગળ જતાં આ રૂમમાં આવી જશે. એટલે આવું છે રસોડું, બરાબર. જો બાકી મસ્ત જમવાનું બને છે, તૈયારી થાય છે જમવાની. ચલો આ મારું રસોડું પણ પતી ગયું અને હવે બહાર નીકળીએ ને તો અમારું પાછળનો ભાગ આવી જાય, જે અમારે અહીંયા તો છે ને બારી એમ કહે છે, પાછળનો ભાગ જે આગણું, પેલું આગણું કહેવાય અને આ બારી કહેવાય, બરાબર. એટલે આમ આવું દેખાય છે આપણું ઘર. અને જે છે એ આપણું તો આ રહ્યું. જો તમે કહેતા ગોપુભાઈ તમારી સાયકલ ક્યાં મૂકી છે, તો જો આપણી સાયકલ અહીંયા મૂકેલી છે. આ હમણાં 2-3 દિવસથી ફૂલ વરસાદ હતો એટલે સાયકલ ઉપર મૂકી દીધી છે મસ્ત. તો જો આપણી મસ્ત સાયકલ અહીંયા મૂકી દીધી છે. અને અહીંયા પર જો આપણી નાનીકડી એક જામફળી છે, જેના પર જામફળના ફૂલ પણ આવી ગયા છે. જો આ હે ને, આ જો મસ્ત ફૂલ આવી ગયા છે.
એટલે આ રહી આપણી જામફળી. બાકી અહીંયા પર ફૂલ છોડ છે પણ હજી લાગ્યા નહીં. અહીંયા પર બારમાસી અને ગલગોટા ને એવું બધું છે પણ નહીં લાગ્યા. અને અહીંયા પર પાણી વધારે ભરાઈ રહે ને લીધે થોડું કાદવ ને એવું થઈ ગયું છે. બાકી જો આપણું આમ મસ્ત આવું ઘર છે. અહીંયા રહીને જો અહીંયા રહીને આપણું પાછળનું આખું મકાન દેખાય છે. બાકી રહી આ રહી આપણી જૂની સાયકલ, આ આપણી જૂની બાઇક અને આ જૂનું ટ્રેક્ટર, બરાબર. બાકી આ જો આ જે ઓયડી છે ને એ કાચી જ છે હજી. અને પેલપા પણ જો, બાકી તમને પહેલાં ટ્રેક્ટર બતાવી દઉં. જો આ જૂનું ટ્રેક્ટર છે આપણું, પહેલનું મતલબ પુરાણુંનું જૂનું ટ્રેક્ટર. જો કંઈક આવું છે. મારું નામ શું હે? સૌરાજ. સૌરાજ ટ્રેક્ટર છે, બરાબર. હા જો સૌરાજ ટ્રેક્ટર. બાકી માં પણ હમણાં જો પાછી આવી ગઈ છે આ પોડલાને બધું ભેગ કરવા. અને અહીંયા પર જો, અહીંયા પર હમણાં છે ને 2 દિવસથી ફૂલ વરસાદ હતો ને, તો આ બધું છે ને ધોવાઈ ગયું છે. આપણે અહીંયા પર લે પણ વાળું ઘર છે, એટલે જો બધું ધોવાઈ ગયું ને એટલે પાછી ટાર પટ્ટીને એવું બધું મારી દીધેલું. એટલે તમે જોઈ શકો છો ગોપુભાઈનું ઘર કંઈક આવું છે, ટાર પટ્ટીઓ મારી છે જુઓ, બરાબર. બાકી અહીંયાથી હું જઈશ તો આ મને માથું વેચશે, તમે જોજો વિડીયોમાં, હે ને, મને ખબર હતી, બરાબર. બાકી ચલો આપણે અહીંયાથી બહાર નીકળીએ. જો આ તો આપણી ભેંસ છે, આપણે ના મારે પણ આપણને માથું વેચશે, મને ખબર છે. તો કંઈ નહીં, ચાલો મસ્ત નીકળીએ. અને અહીંયા જો આવું છે આપણું મકાન. જો આ મસ્ત મકાન છે, મેં તમને આખું ઘર બતાવી દીધું, બરાબર. જુઓ તો બાકી આ ચાલો મસ્ત અંધારું પડી ગયું. અને અત્યારના જો કમ્પ્લીટ 7 વાગી ગયા છે. જો તમને દેખાતું હોય તો હે ને, કમ્પ્લીટ 7 વાગી ગયા છે. અને ચાલો મસ્ત હવે આપણા ઢોરા બધાને અંદર બાંધવાના ચાલુ જ છે. અહીંયા પર જો, અહીંયા પર મા અને મમ્મીને બધા જો અંદર બાંધવાનું ચાલુ છે. એટલે અમારે રાતે આમ જો અંદર બાંધી દેવાના છે ને અહીંયા પર. તો અહીંયા પર મમ્મી ગાયને બધાને જો અમારી નાની વાછરડી ને મોટી વાછરડી જો આવી રીતે રાતે અંદર બાંધી દેતા હોઈએ છીએ અહીંયા પર જો. બાકી આ ભેંસ આપણને બહુ મારે એટલે આપણે દૂર રહ્યા નથી. અને અહીંયા પર જો હે ને અત્યારે કેવું ખુલ્લું થઈ ગયું. અહીંયા પર માં છોડી છોડીને અંદર મોકલાય, જા બેટા જા અંદર જતી રહે. થઈ ગયું બધું, હવે અંદર બાંધવાના.
હા, બધું થઈ ગયું.
બાકી જો કમાડ બમાડ બધું પેક થઈ ગયું.
અંદર બધું. મચ્છર બહુ હે ને, એટલે મચ્છરનો ગોળો નાખી દીધો.
બાકી જો કમાડ બસ પેક થઈ ગયું.
હા,
અને જો મચ્છરવાળો ગોળો પણ ચાલુ થઈ ગયો. એટલે હવે આ બધાને બસ સુખી જો બધા.
બેસી.
બાકી હવે પાછું ઘાસ નાખવાનું.
હા.
જો આ બધું ઘાસ અત્યારે નાખવાનું છે, આ બધું અત્યારે પૂરું કરવાનું. બાકી ચાલો મસ્ત ઘરમાં. અને કમ્પ્લીટ 7 વાગ્યા. અને અહીંયા પર જો, અહીંયા પર મસ્ત પૂજા થઈ રહી છે ભગવાનની.
હવે આપણને મસ્ત શાંતિથી ટાઈમ મળ્યો તો હવે આપણે શાંતિથી બેસ્યા. બાકી અહીંયા પર જો મસ્ત ભગવાનની પૂજા થઈ રહી છે અને આ જો આપણું ઘર. કંઈ નહીં, ચાલો આપણે આપણા મસ્ત આપણા બેડ પર જઈએ. જો આપણે અહીંયા જ સુવાનું વધારે હોય છે અને સામે જો જમવાનું બને છે, મમ્મી જમવાનું બનાવે છે ત્યાં. જો આપણું ઘર, આપણે સૂઈ જઈએ બાને. બાકી અત્યારના જો કેટલા કમ્પ્લીટ 10:30 થવા કરે છે. બાકી ચાઈ મસ્ત પથારી બથારી થઈ ગઈ છે, તો હવે આપણે સુવાનું જ છે. બાકી કંઈ નહીં, તમને આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. અને આપણો હોમ ટૂર તો આપી દીધો, બરાબર? તમને જે સારું લાગ્યું હોય એ કમેન્ટમાં, હમણાં ખાધું ને એટલે ઉટકાર આવે છે, એટલે તમને જે સારું લાગ્યું એ તમે કોમેન્ટમાં કહેજો. બાકી આવતીકાલે આપણે શેનો વિડીયો બનાવી એ પણ કહેજો, બરાબર? બાકી ચાલો, હવે તમને મળવાની છે આપણી પૂરી ફેમિલી સાથે, તો કાલે આપણે તમને મળાવી દેશું. બાકી તમે કોમેન્ટમાં કરીને કહેજો કે હવે આપણો કયો વિડીયો બનાવીએ ફેમિલી સાથે. કંઈ નહીં, ચાલો મસ્ત સૂઈ જઈએ, મને તો ઊંઘ આવી ગઈ છે, તમે પણ સૂઈ જાઓ. Good night, tata, bye bye, good night.